ભાવનગર ડિસ્ટ્રિક્ટ બેંક કૌભાંડ અંગે ફરી યુવરાજસિંહ જાડેજા દ્વારા આક્ષેપ કરાયા. ડિસ્ટ્રિક્ટ બેંકમાં ભરતી મામલે સગાવાદ અને લાગતા વળગતાઓને નોકરી આપી હોવાના કરાયા આક્ષેપ. એંસી જેટલા લોકોને અપાઈ ગઈ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકમાં નોકરીઓ. બેંકના ડિરેક્ટર અને કર્મચારીઓ ભરતી કૌભાંડમાં સામેલ હોવાના પુરાવા આપતા યુવરાજસિંહ જાડેજા. બેંકની ભરતી પ્રક્રિયા પરીક્ષા પદ્ધતિમાં ગેરરીતિ હોવાના આક્ષેપો યુવરાજસિંહ દ્વારા કરાયા. જિલ્લા રજિસ્ટ્રારને લેખિત પુરાવા સાથે રજૂઆત કરી યોગ્ય કાર્યવાહી કરવા કરી માંગ. પાલીતાણાના ધારાસભ્ય ભીખાભાઈ બારૈયાના પુત્ર સહિત એંસી જેટલા લોકોની સગાવાદ કરી કરવામાં આવી ભરતી, જે અંગે જિલ્લા કલેક્ટર, જિલ્લા પોલીસ વડા સહિતનાઓને રજૂઆત કરાશે. એંસી જેટલા લોકોની ખોટી ભરતી કરી દેવામાં આવી હોય તેવા આક્ષેપો યુવરાજસિંહ દ્વારા કરાયા. મીડિયા સમક્ષ તમામ નામ સાથે યુવરાજસિંહ જાડેજાએ આપ્યું નામનું લિસ્ટ. ભરતી પ્રક્રિયા એચઆર પણ ફરજી હોવાના કર્યા યુવરાજસિંહે આક્ષેપો. આ મામલે કોર્ટમાં ટૂંક સમયમાં રીટ દાખલ કરીશું. ભરતી પ્રક્રિયામાં બારસો જેટલા લોકોને ન્યાય આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી.
ભાવનગર ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકમાં આજથી થોડા સમય પહેલા જે ભરતી કરવાના કરવામાં આવી હતી ક્લાર્કની, એસી ક્લાર્કની, એસી અલગ અલગ જે બેંકની શાખાઓ છે એ અંદર અંતર્ગત જે ભરતીઓ થઈ એમાં સગાવાદ, ઓળખાણવાદ અને પરિવારવાદના જે લોકો છે એ લોકો લાગ્યા હતા. તેની વિગત અમે આમ જિલ્લા રજિસ્ટરને આની પહેલા આપી ચૂક્યા હતા. હવે છતાં પણ એને એવું કીધું છે કે ભાઈ, તમારી એમાં સાઇન નહોતી, પણ છતાં મેં લિખિતન કરીને યુવરાજસિંહ જાડેજા મારું પૂરું આખું નામ લખેલું હતું, મારું એડ્રેસ સહિતનું નામ લખેલું હતું. હવે એ સાઇન ના વાક્ય એવું કહે છે કે હજી એની પર તપાસ જે મૂળ યોગ્ય રીતે તમારે થવી જોઈએ શરૂ નથી થઈ. તો આજે અમે કહેવા માંગીએ છીએ કે આખી આખી ભરતીમાં ક્યાંય પણ રજિસ્ટ્રારની પણ સાઇન નહોતી કે ભરતી કઈ રીતે કરે, નોટિફિકેશન પણ બહાર નહોતું પડ્યું, સિલેબસ પણ બહાર નહોતો પડ્યો, છતાં પણ ભરતી પૂરી થઈ ગઈ. અને જે ભરતી કહી શકાય કે ફેબ્રુઆરી મહિનામાં જાહેર થઈને માર્ચ મહિનામાં પૂરી થઈ, એટલે કે એક મહિનાની અંદર ઝડપી આટલી બધી પ્રોસેસ પૂરી કરી અને ભરતી પ્રક્રિયા પૂરી થઈ જાય, છતાં કોઈની સાઇન નથી હોતી અને ભરતી પૂરી થઈ જાય પણ અમારી એક સામાન્ય અરજીમાં તપાસ શરૂ નથી થતી. હવે આજે જે અમને જાણવા મળ્યું છે કે ભાઈ, ભૂતકાળની જે પણ અરજીઓ મળી છે એ અરજીઓમાં તપાસ ચાલુ છે, એટલે તપાસના નામે ક્યાંક ને ક્યાંક અમને એવું લાગી રહ્યું છે કે તરકટ રચવામાં આવી રહ્યું છે, નાટક કરવી કરવામાં આવી રહ્યું છે, પોતાના લાગતા વળગતા જે માનીતા જે લોકો છે એ માનીતા લોકોને બચાવવામાં આવી રહ્યા છે. આજે ખાસ કરીને ભાવનગર ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકમાં જે સગાવાદ, ઓળખાણવાદ અને પરિવાદ જે ચાલ્યો છે તેના આધાર પુરાવા અમે જિલ્લા રજિસ્ટ્રારને વધારાના જે હતા એ સુપરત કરવા માટે આવ્યા હતા. કેમ કે તમે પણ જાણો છો, આજથી થોડા સમય પહેલા જે અમે આ જ માધ્યમથી કહી શકાય કે જે પ્રેસ કોન્ફરન્સ કરી અને જે નામો આપ્યા હતા, જેમાં અમે જે તે હોદ્દાઓ આપ્યા હતા, જે તે વ્યક્તિઓ જે છે એ વ્યક્તિઓના પૂજ્ય પિતાશ્રી કે કાકા કે એના સગાવાલા કઈ કઈ જગ્યાએ કઈ કઈ બ્રાન્ચમાં નોકરી કરે છે એના તમામ રેકોર્ડ અમે આપેલા હતા. તમે પણ જોઈ શકો છો, કમસે કમ અમે વીસેક જણાની ડિટેલ તો ઓલરેડી આપેલી જ હતી. હવે આ જે ડિટેલ છે એમાં જે લોકો આજે કહી શકાય કે જે લિસ્ટ જે જાહેર થયું છે એ લિસ્ટમાં પણ આ બધા જ લોકોના જે નામ છે એ નામ અત્યારે મૂકવામાં આવ્યા છે. નામ નામની યાદી આપજો ને મને.
જે બેંકની અંદર જે નામ રજૂ કરવામાં આવ્યા છે એ તમામ તમે જોઈ શકો છો. આ એસી એસી નામોની યાદી છે જે ભાવનગર ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક પાસે કે અથવા તો જિલ્લા રજિસ્ટર પાસે ભૂતકાળમાં જ્યારે આ યાદી માંગવામાં આવી ત્યારે એને એવું કહ્યું હતું કે આ યાદી ગોપનીય છે, અત્યારે તપાસ ચાલુ છે એટલે અમે કોઈ પણ પ્રકારની યાદી ન આપી શકીએ. પરંતુ અમારા સોર્સિસના માધ્યમથી આ જે યાદી જે છે એ યાદી અને ભૂતકાળમાં અમે જે પ્રેસ કરેલી હતી એ પ્રેસ કરેલી યાદી અને વર્તમાનમાં જે એસી ઉમેદવારોને લેવામાં આવ્યા છે એ યાદી, આ બંનેનું તમે તો ક્રોસ વેરિફિકેશન કરો તો એ જાણવા મળશે કે અમે જે નામો આપ્યા હતા એના ઓગણીસે ઓગણીસ નામ એ આમાં અત્યારે મળી આવે છે. અને જોવા જેવું એ પણ છે કે આજથી કહી શકાય કે એક વર્ષ પહેલા જ્યારે ભીખાભાઈ જાજડીએ જે યાદીની જે વાત કરી હતી અને એને જે નામો રજૂ કર્યા હતા એ નામો જ જેને કહી શકાય કે દૂર કરવામાં આવ્યા હતા, એ નામોમાં પણ અઢાર જે નામો છે એ બેઠા બેઠા નામ અઢારે અઢાર આ યાદીમાં છે. અને પચાસ ટકા જે લોકો જે છે એ ક્યાંક ને ક્યાંક જે જિલ્લા બેંકના હોદ્દેદારો છે એમાંથી લેવામાં આવે છે અને પચાસ જે નામો છે એ ભારતીય જનતા પાર્ટીના જે હોદ્દેદારો હોય એ હોદ્દેદારોમાંથી લેવામાં આવ્યા છે. જેમ કે પિયુષ ભીખાભાઈ બારૈયા, આ પિયુષ ભીખાભાઈ બારૈયા જે વર્તમાન પાલીતાણાના ધારાસભ્યના દીકરાશ્રી છે. ત્યારબાદ કહી શકાય કે પાલીતાણાના એપીએમસીના ડિરેક્ટર વિજયભાઈ ગોટી જે છે એમના ભાગીદાર મેરભાઈ છે એમના દીકરાને પણ લેવામાં આવેલા છે. આર ડી સરવૈયા જે જેના બે ભત્રીજા જે અત્યારે વંડા શાખામાં ક્લાર્ક છે અને જેસર શાખામાં ક્લાર્ક છે એને પણ ગેરરીતિથી લેવામાં આવ્યા છે. નાગજીભાઈ માવજીભાઈ વાઘાણી પાલીતાણા. ત્યારબાદ એસી લોકોનું અમે જે યાદ કહી શકાય કે આની પહેલા જે યાદી આપી હતી એ એસી લોકોની યાદીમાં આ બધાના જ નામ એ અમે જે આપ્યા હતા એ નામ આમાં મૂકેલા છે. ત્યારબાદ અમે જે વાત કરી હતી કે પાર્થ ગોપાલભાઈ મેર કે જે અત્યારે માજી ધારાસભ્ય કુરજીભાઈ ગોટીના ધંધાકીય ભાગીદાર ગોપાલભાઈ સાદુલભાઈ મેરના દીકરા અને ડાયરેક્ટર નાગજીભાઈ માવજીભાઈ વાઘાણીની લાગવગથી એ લાગેલા છે. આ યાદી અમે આજથી વીસ દિવસ પહેલા આપેલી હતી, જ્યારે કોઈ પણ પ્રકારના નામ રિલીઝ નહોતા થયા ત્યારે પણ અમે આ યાદી આપેલી હતી. ત્યારબાદ હર્ષિલ સતીશભાઈ મહેતા જે દીપકભાઈ કુરજાણી માલાણીના લાગવગથી કુંડલા બ્રાન્ચમાં અત્યારે નોકરી કરી રહ્યા છે. સત્યજીતસિંહ બળદેવસિંહ સરવૈયા જે બળદેવસિંહ રાણુભા સરવૈયાના લાગવગથી પોતાના દીકરા જેસર બ્રાન્ચમાં ક્લાર્ક તરીકે છે. ત્યારબાદ એક પિયુન ગારિયાધાર તાલુકામાં છે. બિપિનભાઈ ભોજાભાઈ લવતુંકા તે ડાયરેક્ટર છે અમિતભાઈ દેલુભાઈ લવતુંકા એની લાગવગથી લાગેલા. બળદેવસિંહ રણુભા સરવૈયા, સુરજીતસિંહ મહાવીરસિંહ ગોહિલ. ત્યારબાદ અન્ય ઘણા બધા જે નામો છે હુંબલ દર્શનભાઈ, ત્યારબાદ દર્શનભાઈ હર્ષદભાઈ દવે, રાહુલ રાહુલ હિંમતભાઈ ડાંગર, હિરેનભાઈ વાલાભાઈ ડાંગર જે પૂર્વ ભાજપના હોદ્દેદાર રહી ચૂક્યા એના દીકરા છે. આ બધી જ યાદી જે અમે બોલ્યા હતા, આની પહેલા જે નામો આપ્યા હતા એ તમામ જે નામો અમે ડિરેક્ટરની લિસ્ટ જે આપેલું હતું ભૂતકાળમાં, જેમાં પણ અમે નામ લીધા હતા મિતુલ કાંતિભાઈ ધાંધલા જે ડાયરેક્ટરના દીકરા છે. આજે આ જે યાદી જાહેર થઈ એ યાદીમાં એમનું નામ છે સત્યજીતસિંહ બળદેવસિંહ સરવૈયા જે ડાયરેક્ટરના દીકરા છે, જે અમે ભૂતકાળમાં કહી ચૂક્યા છીએ, એના દીકરા અત્યારે આ યાદીમાં છે.
એસીમું નામ એનું છે. ચોસઠમું નામ છે શિવદત્તસિંહ જીતેન્દ્રસિંહ ગોહિલ. આ જે એસી ની યાદી છે એમાં ચોસઠમું નામ શિવદત્તસિંહ જીતેન્દ્રસિંહ ગોહિલ, જે વર્તમાન જે અત્યારે ડાયરેક્ટર છે ભાવનગર ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના, એમના દીકરા છે. ત્યારબાદ ઓમદેવસિંહ ભોજરાજસિંહ સરવૈયા, જે જનરલ મેનેજર છે, એમના ભત્રીજા છે. આ એસી ની યાદીમાં એમનું પંચાવનમું નામ છે. પ્રિયરાજસિંહ ભીમદેવસિંહ સરવૈયા, જે જનરલ મેનેજરના ભત્રીજા છે, આ યાદીમાં એમનું પંદરમું નામ છે. જયરાજસિંહ પ્રતાપસિંહ જાડેજા, આ યાદીમાં એનું ચૌદમું નામ છે. જે જૂના યુનિયનના પ્રમુખ જે ભત્રીજા જે આર જેઆરડી સરવૈયા હતા, તેને જીએમ બનવામાં મદદ કરી હતી, એની વાત છે. ત્યારબાદ હરપાલભાઈ ભરતભાઈ ખાચર, ત્યારબાદ જૈતુભાઈ માયકાના દીકરા, ત્યારબાદ નરેશ જૈતુભાઈ માયકા, હાર્દિક રાજુભાઈ મેર, ત્યારબાદ ધનરાજ જયેશભાઈ ભટ્ટ, બ્રિજરાજસિંહ વેગડ અને હર્ષિલ સતીશભાઈ મહેતા. ત્યારબાદ મેં વાત કરી હતી કે રઘુભાઈ હુંબલના ભત્રીજા એટલે કે જિગ્નેશ માસાભાઈ હુંબલ, એનું નામ પણ આ યાદીમાં છે. બોતેરમું નામ જોશો એટલે એ પણ જોવા મળશે. એટલે ક્યાંક ને ક્યાંક ભાગ બટાઈ અને ક્યાંક ને ક્યાંક જે કહી શકાય કે ભાવનગર ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક તેના હોદ્દેદાર અને ભારતીય જનતા પાર્ટીના વર્તમાનના જે સત્તાધીશો છે તેના મિલીભગતથી આ આખે આખું કૌભાંડ એ રચવામાં આવ્યું છે. અને વર્તમાનમાં જે આ ભરતી પ્રક્રિયા કરવા માટે જે પોલિસી બનાવવામાં આવતી હોય છે, એચઆર પોલિસી જેને આપણે કહેતા હોઈએ છીએ, આ એચઆર પોલિસી આખી ફરજી છે. જે કોર્ટમાં જિલ્લા રજિસ્ટ્રાર દ્વારા જે જવાબ રજૂ કરવામાં આવ્યો છે એના સંદર્ભમાં જે અરજદાર છે છોટુભા રઘુભા ગોહિલ, એને આ જવાબ રજૂ કર્યો છે કે એચઆર પોલિસી જ્યારે બનાવવામાં આવી ત્યારે આ એસઆર પોલિસી જે છે એ આખી આખી ઉપજાવી કાઢેલ છે અને ખોટી રીતે આમાં મેન્યુપ્યુલેટ કરી અને આ આખી અરજી જે છે એ કોર્ટમાં એફિડેવિટ કરી અને મૂકવામાં આવેલ છે. કોર્ટને પણ આમાં ગુમરાહ કરવામાં આવેલ છે. એટલે આ યાદી સાથે સાથે અમે ભૂતકાળમાં જેટલા પણ કહી શકાય કે વાંધા ઉઠાવ્યા હતા કે જે ભરતી થઈ એ ભરતીમાં નહોતો સિલેબસ જાહેર કરવામાં આવ્યો અને વયમર્યાદા હતી એ વયમર્યાદામાં છૂટછાટ પણ આપવામાં આવી હતી. અને જે એજ્યુકેશન ક્વોલિફિકેશન જે ક્રાઇટેરિયા હોય બીકોમના કે બીએના એ પચાસ પંચાવન ટકાના હતા, તો એ પણ ક્યાંક ને ક્યાંક વધારી દેવામાં આવ્યા હતા. અને વયમર્યાદાથી એમાં પણ જે છૂટછાટ આપવામાં આવી હતી એને કારણે આજે પોતાના હગાવાલા જે છે એ લાગી શકે. અત્યારે અમારી સામે જે કહેવામાં આવ્યું જિલ્લા રજિસ્ટ્રાર દ્વારા કે તપાસ ચાલુ છે, પણ તપાસ શેની ચાલુ છે? અમને તો હજી સુધી બોલાવ્યો નથી, કારણ કે અમે ખુદ ફરિયાદી છીએ, અમે ખુદ અરજદાર છીએ, તો તપાસ કયા વિષય વસ્તુ ઉપર ચાલુ છે એની કોઈ જ જાતની સ્પષ્ટતા એ અહીંયાથી જાણવા નથી મળતી. કારણ કે જિલ્લા રજિસ્ટ્રાર કહે છે કે ભાઈ અમારી એ સત્તા નથી. એટલે જિલ્લા રજિસ્ટ્રાર પણ અહીંયા ક્યાંક ને ક્યાંક મૂરખ બનાવો યોજના અંતર્ગત એ સામાન્ય નાગરિકને તો મૂરખ બનાવે જ છે, પરંતુ અમારા જેવા વિદ્યાર્થી આગેવાન છે જે વિદ્યાર્થીના હિતની વાત કરે એને પણ મૂરખ બનાવે છે. જે એસી નામોની યાદી અમે માગી રહ્યા હતા ત્યારે ભૂતકાળમાં આ જ જિલ્લા રજિસ્ટરના પ્રતિનિધિ તો અમને એવું કહેતા હતા કે આ યાદી ગોપનીય છે. અરે ભાઈ, શું ગોપનીય? કઈ રીતે ગોપનીય?
કે ભાઈ આ કોઈ યાદી જાહેર થાય અને પાકિસ્તાન ભારત ઉપર યુદ્ધ કરી નાખે અથવા તો ભાવનગર ઉપર યુદ્ધ કરી નાખે, એવું તો કઈ નથી થઈ જવાનું ને. આ એસી ની યાદી એ તો જાહેર હિતની વાત છે ને, સામાન્ય જનતાને આનાથી માહિતી મળી રહે એ બાબતની વાત છે. તો શા માટે ભાઈ હજી સુધી રજૂ કરવામાં આવી? પણ અનઓફિશિયલ રીતે આ જે યાદી છે એ અમે મેળવી છે, કારણ કે નથી અમને ડિસ્ટ્રિક્ટ બેંક આપતી અને નથી અમને જિલ્લા રજિસ્ટર આપતા, નથી અમને સ્ટેટ રજિસ્ટર આપતા. આ યાદી અનઓફિશિયલ રીતે અમારા સૂત્રોના માધ્યમથી આ યાદી મેળવી છે. જે એવું કહેતા હતા ભાઈ ગોપનીય છે, પરંતુ ગોપનીયતાના ગતકડાના નામે પોતાના ભ્રષ્ટાચાર, પોતાના કૌભાંડો છુપા છુપાવવામાં આવી રહ્યા છે. આવો મારો સ્પષ્ટ આક્ષેપ છે. રજૂઆત જે કઈ કરી છે ત્યારે આની પહેલા આપણા ભાવનગર ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના રસિકભાઈ ભીંગડિયા એક મીડિયા માધ્યમથી એવું કહેતા હતા કે જે પણ આરોપો લગાડવામાં આવી રહ્યા છે એ તમામ આરોપો પાયા વિહોણા છે. જે પોતાના ઘર કાચના હોય એને બીજાના ઘર ઉપર પથ્થર ન ફેંકવો જોઈએ. તો આદરણીય રસિકભાઈ ભીંગરાડિયાને પણ કહેવા માંગીએ છીએ કે પેલા તો તમારા ઘરનું તમે સંભાળો, બીજાના ઘરની ચિંતા કરવાની તમારે કોઈ જરૂરિયાત નથી. કેમ કે તમારા ખુદના ઘર કાચના છે. તમે જે ભરતી કરી છે એમાં જે બેંકના ડાયરેક્ટરો છે કે તમારા જે સગાવાલા છે એ જ સગાવાલાને તમે આમાં લીધેલા છે. આ એસી ની યાદીમાં તમારા સગાવાલાનું પણ નામ છે. ચાલીસમું કે એકતાલીસમું નામ રજૂ જોશો તો ભીંગરાડિયા જે છે એમને પણ લેવામાં આવ્યા છે અને તમારા જે સગાવાલા નજીકના છે એને પણ આ જ યાદીમાં સમાવિષ્ટ કરવામાં આવ્યા છે. એટલે પેલા તો તમારું ઘર કાચનું છે એ પેલા તમારે તપાસવું જોઈએ. અને વાત રહી પાયા વિહોણી, તો ભાઈ તમે શા માટે અટકાવ છો? કરો પોલીસ ફરિયાદ અમારા ઉપર, કરો, અમને તમને કોર્ટના કટઘરામાં હાજર, અમે બધા જ જવાબ દેવા માટે તૈયાર છીએ. કેમ કે તમે જે વાતો કરો છો કે ભાઈ કોઈ પ્રકારની ઓળખાણવાદ, કોઈ પ્રકારનો પરિવારવાદ કે સગાવાદ એમાં નથી થયો, તો અમે જે યાદી રજૂ કરી એમાં તો કયા ડાયરેક્ટરના કયા દીકરા, કયા ભત્રીજા, કયા ભાણુભા એ કઈ રીતે લાગ્યા છે, કેટલા પૈસા દઈ લાગ્યા છે, આ ત્રીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ લાખના વહીવટ એ કઈ રીતે કરવામાં આવે છે, એવી નામી અરજી પણ અમે તમને સોંપી છે. તમે કેમ તપાસ ન કરી? એટલે તમારા ઘર કાચના છે ત્યારે તમે જયારે બીજાના ઘર ઉપર આ જે પથ્થર ફેંકો છો તો વાગવાનો તમને પણ એટલો જ છે. કારણ કે અહીંયા જે પણ નામ, કારણ કે તમે બહુ કહી શકાય કે ખેડૂતના મસીહા બનવાની વાત કરો છો કે ખેડૂતને મસીહાની જે આખી જે સંસ્થા છે આપણી ભાવનગર ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક, તો અત્યારે લાંછન એ વ્યક્તિ ઉપર નથી લાગતા, એ ક્રેડિબિલિટી ઉપર લાગે છે. એ સવાલ એ સંસ્થા ઉપર પેદા થઈ રહ્યા છે કે તમે આજે સંસ્થાના વડા થઈને બેઠા છો, કારણ કે એ ખેડૂતોના લોહી અને પસીનાનું સિંચન કરેલી આ સંસ્થા છે. જી, એ વિપક્ષ પણ છે, કારણ કે ડાયરેક્ટ ડાયરેક્ટર ખાલી ભારતીય જનતા પાર્ટીના લાગતા વળગતા નહીં, કોંગ્રેસના પણ લાગતા વળગતા છે.
સુરત.
તમે જોયું ક્યાંય કે આ મુદ્દો છેલ્લા એક વર્ષથી ચર્ચાનું કેન્દ્ર આખા ભાવનગરમાં ચકડોળે ચડ્યો છે, છતાં પણ ભાવનગરના કોંગ્રેસના આપણા તો વિપક્ષના કહી શકાય નેતા અહીંથી આવે છે, છતાંય મગનું નામ મરી પાડવા તૈયાર નથી, કારણ કે ભાગ બટાઈનો હિસ્સો એ પણ છે.
લગભગ જોવા જઈએ તો સોળ થી સત્તર જણા એના પણ માધ્યમથી ક્યાંક ને ક્યાંક આ ભાવનગર ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકની અંદર એસી માંથી એ સેટ થયેલા છે, એટલે એ પણ દૂર થઈ શકે એમ છે. એટલે તો ભાઈ મગનું નામ મરી પડવા તૈયાર નથી. બાકી મુદ્દો તો વિપક્ષને ઉઠાવવાનો હોય, અમારે વિદ્યાર્થી નેતાઓને ઉઠાવવાની જરૂરત નથી. વિપક્ષ પણ કુંડળીમાં ગોળ ભાંગી રહી છે. વિપક્ષ અને પક્ષ, સત્તા પક્ષ, એ બંનેની મિલીભગતથી, બંનેની ભાગ બટાઈથી આ કૌભાંડ એ આચરવામાં આવેલું છે. આ નેક્સસ છે, પોતાના વાગતા વળગતા હગાઓને સેટ કરવા માટેનું આ સુનિયોજિત કાવતરું છે.
સુરતથી પૈસાનો પણ વ્યવહાર થવાનો.
આ બાબતે હાલ સુધી, કારણ કે કોઈ વ્યક્તિ સામે ચાલીને એવું તો કહેવા નથી કે સાહેબ અમે પૈસા આપ્યા છે આની તપાસ કરો, હજી સુધી થઈ નથી. પણ હા, અમને એવા વ્યક્તિઓ મળ્યા છે કે જે ક્યાંક ને ક્યાંક પૈસા દેવાના હતા, પરંતુ એન્ડ ટાઈમે કોકને ના પાડેલી હોય અથવા તો કહી શકાય કે એનો વહીવટ ઓલરેડી બીજી જગ્યાએ થઈ ગયો હોય. જે વ્યવહાર હાલતો હતો અત્યારે અહીંયા બેંકમાં જોવા જઈએ તો કોઈ જગ્યાએ વીસ લાખ, કોઈ જગ્યાએ પચીસ લાખ, કોઈ જગ્યાએ ત્રીસ લાખ ને કોઈ જગ્યાએ પાંત્રીસ લાખ. હવે આમાં જેનો જેનો વહીવટની ક્ષમતા એ પ્રમાણે આમાં થતું હતું. એટલે જે પૈસા વધારે દે એ લોકોને તરત જ આમાં લઈ લેવા. ભલે તમે હોદ્દેદાર છો, ભાજપના હોય કે કોંગ્રેસના હોય કે બેંકના હોય, છતાંય તમારે પૈસા તો દેવાના જ છે. જો તમે પૈસા નથી આપતા તો નોકરી લાગતા જ નથી. એટલે આ સીધી જ રીતે આમાં પૈસાની લેતી દેતી પણ થઈ છે. હજી સુધી એસીબીમાં ફરિયાદ નથી એ અલગ વસ્તુ છે, કારણ કે જેની એસીબીમાં ફરિયાદ અમે કરવા ઈચ્છતા હતા એ વ્યક્તિના પૈસા લેવાની ના પાડી દીધી, એટલા માટે એસીબીમાં ફરિયાદ નથી થઈ. બાકી અમે રંગે હાથ પણ આ વ્યક્તિને પકડવાના હતા. બીજું કે આની અંદર જે એસી વહીવટ થયા, ખરેખર એની બેંક ડિટેલ, એની સીડીઆર અને જે તે સમયના ભાવનગર ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના સીસીટીવી પ્લસ જે ઓએમઆર ફિલઅપ થઈ છે એ બધી જ જગ્યાએ એક જ પેનથી ફિલઅપ થયેલી છે. જો એને એફએસએલ રિપોર્ટ કરાવવામાં આવે તો બધું જ દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જાય એમ છે. પણ મેં કીધું એમ કે ઘરના ભુવન ઘરના ડાકલા છે, પોતાની માને કોણ ડાકણ કે, આ એના જેવી પરિસ્થિતિ છે. એટલે આમાં તપાસના નામે તરકટ રચી અને પોતાના હગાવાલાને ક્યાંક ને ક્યાંક છ મહિના જેટલો સમય પસાર કરી અને કાયમી કરી દેવા એ કાવતરાના ભાગરૂપે ચાલે છે. ડિસ્ટ્રિક્ટ રજિસ્ટરને આજે મળ્યા તો પણ એક કેસેટ વગાડે છે કે તપાસ ચાલુ છે, તપાસ ચાલુ છે, તપાસ ચાલુ છે. આનાથી વિશેષ એની પાસે કોઈ બીજી કોઈ કેસેટ છે નહીં. ભીખાભાઈ જાજડીએ જે કહી શકાય કે આમાં હાઈકોર્ટમાં જે બાબત જે પડકારી છે તેમાં અમે પણ એમને સાથ સહકાર અને સહયોગ આપી રહ્યા છીએ. એમાં આ બાબતનો જવાબ એ રજૂ કરવામાં આવે એના માટે ગતરોજ અમે સ્ટેટ રજિસ્ટ્રાર જે ઉપાધ્યાય સાહેબ છે એને ગતરોજ મળેલા છીએ કે તાત્કાલિક ધોરણે અહીંયા જે અરજી આવી છે છોટુભા રઘુભા ગોહિલ, જેને કીધું છે કે એચઆર પોલિસી જે આ હતી એ આખી આખી એચઆર પોલિસી ફરજી હતી, તો એની ઉપર તપાસ કરી તપાસ રિપોર્ટ એ પહેલા તો કોર્ટમાં મૂકવામાં આવે. તેની સાથે સાથે આની સાથે અમે એક રીટ પિટિશન પણ દાખલ કરી રહ્યા છીએ. જે બારસો વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી એ પરીક્ષાર્થીઓ જે પીડિત છે, જે ખરેખર લાયક હતા, જે હકદાર હતા, જે આ સગાવાદ અને ઓળખાણવાદને કારણે ક્યાંક ને ક્યાંક એને મહેનત હતી છતાં પણ રહી ગયા છે, એ લોકોને સાથે લઈ અને વધારાની એક રીટ પિટિશન આવતા અઠવાડિયે અમે પણ દાખલ કરી રહ્યા છીએ આની સાથે સાથે, જેથી કરીને એક પીડિતને પણ ન્યાય મળી શકે. એટલે કોર્ટમાં જવાની પણ અમારી તૈયારી છે, કારણ કે આખી જે ભરતી થઈ છે એ ભરતી સગાવાદ, ઓળખાણવાદ અને પરિવારવાદ ઉપર થઈ છે અને આ ઉપજાવેલું તર્ક તપાસના નામે અત્યારે રચવામાં આવી રહ્યું છે, જેથી કરીને પોતાના જે લાગતા વળગતા સગતા સગાઓ છે એને છ મહિનામાં કાયમી કરી શકાય એટલા માટે આ તપાસના નામનું તર્કટ એ રચવામાં આવ્યું છે. એનાથી વિશેષ અત્યારે આ બીજું કશું જ નથી.
પછી આ અંગે આપના દ્વારા કોઈ ઠોસ કાર્યવાહી, કડક કાર્યવાહી શું કરવામાં આવશે જેમથી આ સમગ્ર મામલે, કેમ કે તો એ લોકોને કોઈ ફેર પડતો એવું હાલ દેખાતો નહીં. એ લોકો તો તમે કીધું એમ એમ જ કહે છે કે આ બધી વાત પાયા વિહોણી છે.
જો અમારી વાત પાયા વિહોણી હોય, અત્યારે કદાચ અમે બેંકને બદનામ પણ કરતા હોય, તો મને તો એવું લાગે છે કે રસિકભાઈ ભીંગરાડિયાએ અમારી પર કેસ ઠોકી દેવો જોઈએ. શા માટે ભાઈ કેસ ઠોકતા નથી? અમને લઈ જાઓ કોર્ટમાં, એટલે તમ તારે તમ તમારી ખુલાસો અહીંયા અમે કોર્ટમાં કરીએ, કરો ફરિયાદ અમારી ઉપર તેવડ હોય તો. બીજું કે તમે કહો પાયા વિહોણા, હું તમને એક ઉદાહરણ આપું કે આ ભરતીમાં જોવા જઈએ તો બધી જ જગ્યાએ જેટલી પણ બેંકો છે બધી કોમ્પ્યુટરાઇઝ ચાલે છે. તમે કેમ કોમ્પ્યુટરનો સિલેબસ આ ભરતીમાં ન રાખ્યો? કેમ? કારણ કે તમારા હગાવાલાને કોમ્પ્યુટર નથી આવડતું. કારણ કે આજનો કદાચ પીયુની હોય કે ક્લાર્કની હોય, એ ગમે એ પોસ્ટ હોય, કારણ કે આજનો પટ્ટાવડો ક્લાર્કનો કાલનો ક્લાર્ક છે, તો એને કોમ્પ્યુટરની જરૂરિયાત પડે તો કોમ્પ્યુટરમાં આમાં ક્યાંય વિષયનો ઉલ્લેખ કરો, અમને કોમ્પ્યુટરાઇઝ પરીક્ષા લેવામાં નથી આવતી. પરંતુ એના ક્યાંક કહી શકાય કે જે આરોપ અને જે બચવા માટે જે લૂલો બચાવ કરી રહ્યા છે, અને લૂલો બચાવમાં એમ કે છે કે બધા જ અમારા આક્ષેપો છે એ પાયા વિહોણા છે, તો ભાઈ તમે બહુ પાકસાફ હોય, ઈમાનદાર હોય અને તમે રાજા હરિશ્ચંદ્રના દીકરા હોય તો આ બધી જ જે રિપોર્ટ છે એ જગ જાહેર કરી દો. આ તપાસ કમિટી કઈ રીતે રચવામાં આવી, આ જે એસી નામો છે એ એસી નામોની યાદી વિથ આંબો, બરોબર, તમારી વેબસાઇટ ઉપર કેમ જાહેર નથી કર્યો? તમારી તો અધિકૃત વેબસાઇટ છે ને, તો તમારે તો જાહેર કરવી હતી. કેમ ભાઈ ભીંગરાડિયા સાહેબ તમે આ યાદી જાહેર નથી કરતા? તમારે આ યાદી રસિકભાઈ ભીંગરાડિયા એ તો પોતાની વેબસાઇટ ઉપર મૂકવી છે, અત્યાર સુધી વેબસાઇટ ઉપર કોઈ અપડેટ નથી આપવામાં આવી. શા માટે ભાઈ અત્યાર સુધી લેટ અપડેટ આપવામાં આવે છે? તમે બહુ પાકસાફ અને ઈમાનદાર છો, રાજા હરિશ્ચંદ્રના દીકરા છો, તો બધું જ આમાં ક્લિયર કટ થાય એટલા માટે તમે તપાસમાં આગળ આવો. તમે કેમ તપાસ નથી કરતા? કારણ કે તમારી જે સંસ્થા છે એની ઉપર સવાલ ઉઠી રહ્યા છે, તો તમારે પણ આમાં આગળ આવીને બોલવું જોઈએ. જી,
રસિકભાઈ ભીંગરાડિયાનો એવો દાવો.
અમે ક્યારેય એ પ્રકારનો દાવો કરેલો જ નથી. બીજું કે અમે એ જ કહીએ છીએ કે જેના જે લાગેલા છે એ તમામના આંબા સહિતની વિગત કે કોણ ડાયરેક્ટર હતા અને કયા ડાયરેક્ટરના દીકરાને, કયા ડાયરેક્ટરના ભત્રીજાને, કયા ડાયરેક્ટરના ભાણુભાને, એ બધાને લેવામાં આવ્યા, આ એની વિગત ઓલરેડી અમે આપેલી છે. બીજું કે ભારતીય જનતા પાર્ટીના વર્તમાનના જે સત્તાધીશો છે એ સત્તાધીશો જે છે એને પણ લગતા વળગતા હગાવાલાને લેવામાં આવ્યા છે. પચાસ ટકા એ લોકો છે કે જે ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલા છે અને પચાસ ટકા એ લોકો છે કે જે બેંક સાથે સીધી રીતે સંકળાયેલા છે. આ બધી જગ્યાએ જે ભરતી થઈ એ ભરતીમાં એસઆર પોલિસી ખોટી હોય, આ ભરતીના નીતિ નિયમો જે હોય એ પ્રમાણે ભરતી કરવાની હોય અને પ્રોસેસ તો એ પ્રકારે પૂરી કરી નાખી કે જાણે એક મહિનામાં આને રિઝલ્ટ પણ આપી દીધું, પરીક્ષા પણ લઈ લીધી, પ્રિલિમ પણ લઈ લીધી, ઇન્ટરવ્યુ પણ લઈ લીધું, પણ કોઈ જગ્યાએ સિલેબસ જાહેર ન કર્યો, કોઈ જગ્યાએ મેરિટ યાદી જાહેર ન કરી, કોઈ જગ્યાએ માર્ક જાહેર ન કર્યા, કોઈ જગ્યાએ પેપર જાહેર ન કર્યા, કોઈ જગ્યાએ કોલ લેટર જાહેર ન કર્યા અને બધા જ લોકોને રાતે ભાવનગર ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકમાં બોલાવી અને સીધા હાથમાં લેટર. આટલી બધી ઉતાવળ શેની હતી? અને હું તો કહી શકાય કે અત્યારે ભૂપેન્દ્રભાઈ પટેલ જે ભાજપમાંથી ચૂંટાયેલા ધારાસભ્ય છે અને વર્તમાન આપણા કહી શકાય મુખ્યમંત્રી છે, એમને પણ કહેવા માંગુ છું કે એક મહિનામાં જે વ્યક્તિ ભાવનગર ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકની જો ભરતી પૂરી કરી નાખતો હોય તો તો આને ખરેખર શિક્ષણ મંત્રી બનાવી દો. કારણ કે અત્યારે ચોવીસ હજાર સાતસો શિક્ષકોની જે ભરતી છે એ તો બે વર્ષથી ચાલતી આવે છે, હજી સુધી પૂરી નથી થઈ. જે તલાટીની ભરતી બે હજાર અઢારમાં ચાલુ થઈ હોય એ બે હજાર ચોવીસમાં પૂરી થાય છે. તો એક મહિનામાં આ વ્યક્તિ ભરતી પૂરી કરી નાખતો હોય તો તો ખરેખર એ આઈના માટે લાયક જ નથી. અને બીજી વાત કે અમે એક આમાં જોયું છે કે જે જનરલ મેનેજર છે એ જનરલ મેનેજરના જે લાયકાતી ધોરણ હોય એ લાયકાતી ધોરણ ક્યાંય પણ ફૂલફિલ કરતા નથી. કારણ કે અત્યારે અમને અમારી પાસે નાબાર્ડની વાત કરવામાં આવે છે, આ કહી શકાય કે ડાયરેક્ટરનું લિસ્ટ છે, અમારી પાસે તમામ પ્રકારના જે રૂલ્સ એન્ડ રેગ્યુલેશન કહેવાય તો આ રૂલ્સ એન્ડ રેગ્યુલેશન પ્રમાણે આ જનરલ મેનેજરની ડિટેલ હોય તો અત્યારે આ જનરલ મેનેજરને ત્રણ વર્ષથી શા માટે એક્સટેન્શન ઉપર રાખો છો? વર્તમાનમાં જે જનરલ મેનેજર છે એ તો કેદુના નિવૃત્ત થઈ ગયા છે. તમારા જે બે બે નંબરના કામો છે કે ખોટા કામો છે એને આ વ્યક્તિ પૂરા પાડે છે, એટલે સતત તમે આને ક્યાંક ને ક્યાંક રિન્યુ કરી રહ્યા છો. અને આની જે લાયકાત છે એ લાયકાત પ્રમાણે આની પાસે એકેય ગુણ નથી. છતાંય આ તમે એમ કહો છો કે આરબીઆઈ ની ગાઈડલાઈન, આરબીઆઈ ની ગાઈડલાઈન છે, આ આરબીઆઈ ની ગાઈડલાઈન પ્રમાણે વર્તમાન કહી શકાય કે ભાવનગર ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના જનરલ મેનેજર કોઈ પણ લાયકાત ફૂલફિલ કરાવતા નથી, અંગ્રેજીનો અ નથી બોલી શકતા, છતાં પણ એ અત્યારે ત્રણ વર્ષથી રિન્યુ થતા આવે છે. કેમ? આપણી પાસે પેલા વેલા ભરતી કરવી હોય ને તો જનરલ મેનેજરની કરાય. તમે બહુ ખેડૂતોના મસીહા બનો છો તો તમે જ્યારથી આવ્યા ને ભૂતકાળમાં જો તો અઢી વર્ષ ત્રણ વર્ષથી આ જગ્યાઓ ખાલી હતી, અત્યારે જ કેમ ભરી? કારણ કે તમારે પોતાના લાગતા વળગતા ભરવા હતા એટલે તમે આ જગ્યાઓ ભરો છો અત્યારે.
યુવરાજસિંહ, વિપક્ષ પણ.